તમે જે પાણીનો ટાંકો એટલે કે વોટર ટેન્કર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર મળી જશે, સાવ ઓછો વાપરેલો, ઓરિજિનલ કન્ડિશનમાં અને ફૂલ જવાબદારી વાળો આ પાણીનો ટાંકો એટલે કે વોટર ટેન્કર વેચવાનો છે, વેચવાનું છે વ્યાજબી ભાવે. નવગણભાઈને વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. વોટર ટેન્કર એટલે કે પાણીનો ટાંકો વેચવાનો છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. માત્ર ને માત્ર 2 વર્ષ વાપરેલો આ પાણીનો ટાંકો વોટર ટેન્કર છે અને ક્યાંય પણ સડો નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ વોટર ટેન્કર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં નવગણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વોટર ટેન્કર લેવા કે જોવા જાવ તો નવગણભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટાંકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી, ક્યાંય પણ લીકેજ પણ જોવા નહીં મળે. અને કિંમત માત્ર 95,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વોટર ટેન્કર પાણીનો ટાંકો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને ગામ તમને સડક પીપળિયા ગામે જોવા મળશે. વોટર ટેન્કર લેવું હોય તો નવગણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવગણભાઈના 63555 વાળા નંબર પર ફોન કરી વોટર ટેન્કર પાણીનો ટાંકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.